वो पैदा किया है मातासुर। हाँ? उसका।
परिवार पूरा काशी में बेटा, ऐसा बात नहीं है। और कोई दूसरे कोई कोई कहे तो सब गलत बातें हैं, लाया जा रहा
દોસ્તો, સિત્તાવીસ વર્ષ બાદ એક માને પોતાનો ખોવાયેલો દીકરો મળ્યો છે, એક પત્નીને પોતાનો પતિ મળ્યો છે અને બે દીકરાને તેનો પિતા મળ્યો છે અને ભાઈઓને તેનો ભાઈ મળ્યો છે. પરંતુ આ વ્યક્તિ અઘોરી બનીને મહાકુંભની અંદર મળ્યો છે. જો કે આ તમામ મુદ્દે હવે વિવાદ છંછેડાયો છે, કારણ કે એ જે વ્યક્તિ મળી આવ્યો છે તેણે તેના પરિવારને ઓળખવાની ના પાડી છે. તેનું કહેવું છે કે તે એક અઘોરી છે અને અઘોરીનો પરિવાર એક નથી હોતો, તમામ લોકો તેનો પરિવાર હોય છે. જોકે તેણે તેવું કહ્યું છે કે તેને એક પત્ની છે અને પાંચ સંતાનો છે. જો
के माध्यम से वो लड़का हमको अपना पिता समझ रहा है, मगर मैं तो उसका पिता हूँ नहीं। मेरा पूरा परिवार काशी में रहता है।
કે આ સમગ્ર મામલે હવે ઉત્તર પ્રદેશ પોલીસે આ મામલામાં એન્ટ્રી કરી છે. તો આવો જાણીએ કે શું છે નવા અપડેટ. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. થોડા દિવસ પહેલા જ અમે એક વિડીયો અપલોડ કર્યો હતો કે સિત્તાવીસ વર્ષ બાદ એક વ્યક્તિ ગાયબ થયો હતો જે તેના પરિવારને મળી આવ્યો છે, પરંતુ તેમાં હવે વિવાદ છે તે વધારે વિકર્યો છે. મૂળ ઝારખંડના ધનબાદનો આ પરિવાર છે, જે ઝારખંડના ભૂલી સ્વામીનગર ભૂલી સ્વામીનગર ગામની અંદર રહેતો હોય છે અને અત્યારે આ પરિવાર છે જે બિહારની અંદર રહે છે અને તેનો એક દીકરો છે જેના લગ્ન થયા હોય, તેને બે વર્ષનો દીકરો હોય, ચાર માસનો તેની પત્નીને ગર્ભ હોય, મતલબ બીજો બાળક હોય છે તે પેટમાં હોય છે. આ સમયે આ ગંગાસાગર નામનો વ્યક્તિ છે તે તેના દોસ્ત રાજકુમાર ગૌસ્વામી નામના વ્યક્તિ સાથે ગામમાંથી ગાયબ થાય છે. આ બંને ક્યાંય ચાલ્યા જાય છે, તેને ગામ લોકો, પરિવાર લોકો શોધખોળ કરે છે, પરંતુ મળતા નથી. થોડા દિવસ અગાઉ મહાકુંભની અંદર બિહારના એ લોકોના જ ગામના લોકો છે તે કુંભમાં સ્નાન કરવા માટે ગયા હોય છે, કુંભ મેળામાં ગયા હોય છે. તેને એક સાધુ જોવા મળે છે અને તે આ પરિવારનો દીકરો જે ગાયબ થયો હોય ગંગાસાગર તે હોવાનું જાણવા મળે છે, જેથી તે ઘરે આવીને જાણ કરે છે, ફોટા પણ ત્યાંથી પાડે છે. આ જાણ થતાં જ આ પરિવારના એ ગંગાસાગરની માતા જે સિત્તેર એંસી વર્ષની છે, તેની પત્ની, તેના બે દીકરા જે યુવાન છે અને તેના ભાઈઓ, આ તમામ લોકો એ મહાકુંભની અંદર પહોંચે છે અને એને મળે છે. એને જ્યારે મળે છે ત્યારે આ રાજુ કુમાર ગોસ્વામી પણ આ ગંગાસાગરની સાથે હોય છે. એટલું જ નહીં, તેની સાથે એક કાળી માતા કરીને એક મહિલા પણ હોય છે, જે તેને ગુરુ પણ કહે છે અને તેનો પતિ પણ કહે છે.
આ પરિવાર ત્યાં પહોંચે છે તો આ ગંગાસાગર છે, જાણવા મળે છે કે તેનું નામ ગંગાસાગર નહીં પરંતુ હવે બાબા રાજકુમાર અઘોરી છે. મતલબ કે તેનું નામ રાજકુમાર અઘોરી હોવાનું સામે આવે છે. અને આ રાજકુમાર અઘોરી કહે છે કે તે નાનપણથી જ કાશીનો છે, કાશીમાં તેને પાંચ દીકરા છે, એટલું જ નહીં તેનો પરિવાર પણ કાશીમાં છે અને તે એક અઘોરી બાપુ છે અને તે જન્મ પણ તેનો કાશીમાં થયો છે. આવું આ રાજકુમાર અઘોરીનું કહેવું છે.
वो लड़का हमको अपना पिता समझ रहा है, मगर मैं तो उसका पिता हूँ नहीं। मेरा पूरा परिवार काशी में रहता है।
અને તેનું એ પણ કહેવું છે કે તે આ લોકોનો દીકરો ગંગાસાગર નથી. વિશ્વમાં અનેક લોકો છે જેની શકલો એકબીજા સાથે મળતી હોય છે, તો આનો કોઈ હશે છોકરો, એની શકલ શાયદ મારા જેવી હશે, જેના કારણે આ લોકો એવું કહે છે, પરંતુ તેણે આ લોકોની સાથે આવવાની ઇનકાર કર્યો છે. બીજી તરફ એની સાથે જે કાલી માતા છે તેનું કહેવું છે કે એ મારો ગુરુ છે, એ મારો પતિ છે અને મારી સાથે છેલ્લા દસ વર્ષથી રહી છે અને આ પરિવારને તેણે મારવાની પણ ધમકી આપી છે કાલી માતાએ.
मैं मुंडी काट के टांग के ले जाऊंगा बेटा शमशान में।
हाँ, मगर D N A ટેસ્ટ नहीं कराइएगा।
આ સમગ્ર મામલો છે તે લાંબા સમયથી તૂત પકડી રહ્યો હતો અને હવે આ લોકોએ તેમાં પોલીસને અરજી કરી હતી, સરકારને પણ રજૂઆત કરી હતી અને આખરે જાણવા મળ્યું છે કે હવે આ સમગ્ર મામલાની અંદર ઉત્તર પ્રદેશ પોલીસે એન્ટ્રી કરી છે કે હવે Kumbh melo છે તે છવ્વીસ તારીખે, મતલબ કે શિવરાત્રિના દિવસે કુંભ મેળાની પૂર્ણાહુતિ થાય છે અને હવે આ જે અઘોરી સાધુ છે તેના ડીએનએ ટેસ્ટ કરવાની વાત પણ સામે આવે છે. આ પરિવારનું કહેવું છે કે તે તેના દીકરા જેવો તો લાગે જ છે, પરંતુ તેને પહેલેથી જ હાથમાં લાગેલાનો નિશાન છે, માથાની ઉપર એક નિશાન છે, જેને લઈને પણ આ લોકોનું કહેવું છે કે તે ગંગાસાગર જ છે. તેની પત્નીનું એ પણ કહેવું છે કે એક સ્ત્રી છે, એક માતા છે ને એક પત્ની છે. આ માતા અને પત્ની એ બંને એને ઓળખે છે ને એનાથી વધુ એના દીકરાને કે એના પતિને કોઈ ના ઓળખતું હોય, જેથી કરીને આ ગંગાસાગર છે તેની માતાએ પણ દાવો કર્યો છે અને તેની પત્નીએ પણ દાવો કર્યો છે કે રાજકુમાર અઘોરી નહીં પરંતુ તેનો દીકરો ગંગાસાગર છે. જોકે તેના બે દીકરા છે જે સત્તાવીસ વર્ષ પહેલા, બે વર્ષનો એક દીકરો હતો જે હાલ ઓગણત્રીસ વર્ષનો છે અને બીજો દીકરો છે તે ચાર મહિનાનો ગર્ભ હતો, મતલબ કે છવ્વીસ સિત્તાવીસ વર્ષનો છે. તે બંનેનું કહેવું છે કે તેણે તો તેના બાપને જોયો જ નહોતો અને પહેલી વખત જોયો ત્યારે તેને આ અઘોરીના રૂપે જાણવા મળ્યું કે આ તેનો બાપ છે. જો કે આ સમગ્ર મામલે હાલ વિવાદ છંછેડાયો છે. તો હવે શિવરાત્રી પૂર્ણ થતા શાયદ ગંગાસાગર છે, મતલબ કે રાજકુમાર અઘોરી છે, તેના ડીએનએ સેમ્પલ લેવામાં આવશે, એના પરિવારના ડીએનએ સેમ્પલ લેવામાં આવશે અને સેમ્પલ મેચ થાય છે કે કેમ એ પણ હવે જોવું રહ્યું. ઘણા બધા લોકોનું એ પણ કહેવું છે કે જે માણસ તેના પરિવારને છોડીને સત્તાવીસ વર્ષ પહેલાં જતો રહ્યો છે, જેને ફરી પોતાના પરિવારની સાથે રહેવું નથી અથવા તો પોતાના પરિવારને ઓળખવાનો ઇનકાર કરે છે, તો તેને ડીએનએ ટેસ્ટ માટે તેને દબાણ ન કરવું જોઈએ. તેને નથી આવવું તો તેને સરકાર હોય કે પોલીસ હોય તેના જબરજસ્તી કોઈ કોઈને મોકલી ના શકે. જોકે હવે એ જોવું એ રહ્યું કે કુંભના પૂર્ણાહુતિ બાદ આ સમગ્ર કેસને લઈને, આ સમગ્ર મામલાને લઈને શું ડિસિઝન આવે છે, શું પોલીસ ડિપાર્ટમેન્ટ છે તે આ રાજકુમાર અઘોરી છે તેને આ પરિવારને સોંપે છે કે કેમ, ડીએનએ ટેસ્ટમાં શું આવે છે, આ તમામ મુદ્દે ફરી એક વખત અમે અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. જો આપ આ ચેનલ ઉપર નવા હોય તો નમસ્તે ગીર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અગર આપ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરી લો, જેથી કરીને અમારા તમામ નોટિફિકેશનો છે તે આપના સુધી પહોંચતા રહે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવું, કોઈની લાગણી દુભાવવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. આભાર.